ગુજરાતના અધિકારીઓની જાસૂસી માટે 1થી 2 હજાર રૂપિયા આપો અને જાસૂસીના આ ગ્રુપમાં જોડાઓ. આ પર્દાફાશ કર્યો છે ગુજરાતના જ એક અધિકારીએ, પરંતુ આ કામ કરવાનું હતું પોલીસ અધિકારીને અને કરી રહ્યા છે બીજા અધિકારી. કેમ પોલીસ ઊંઘી રહી છે કે શું? કે પછી ખનીજ માફિયાઓને ક્યાંક ને ક્યાંક છાવરવા માટે પોલીસ બહાના બનાવી રહી છે? વિગતવાર વાત કરીએ ભાવનગરના એવા સમાચારની, જે સમાચાર ગુજરાત માટે જ નહીં દેશ માટે પણ જોખમી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમને ઘણી વખત લાગતું હશે કે ભૂમાફિયાઓ અને ખનીજ માફિયાઓ એક વોટ્સએપ ગ્રુપનો ઉપયોગ કરે છે, તેમાં બસ તેઓ કહેતા રહે છે કે પેલા અધિકારીની ગાડી વાં પહોંચી છે કે વાં પહોંચી છે કે ઓફિસેથી નીકળી છે. આ બધું સામાન્ય છે. આ સામાન્ય નથી, આ ગુજરાત પર ખતરો છે, આ દેશ પર ખતરો છે. કારણ કે આ વોટ્સએપ ગ્રુપનો જે ધંધો ચલાવી રહ્યા છે તે એક એક વ્યક્તિ પાસેથી, એટલે કે ગ્રુપના એક એક સભ્ય પાસેથી અમુક ચોક્કસ નાણાં ઉઘરાવતા હોય છે અને બાદમાં ડિપ્લોય કરતા હોય છે જાસૂસો, બાતમીદારો અને આ રાજ્યના અને દેશના ગદ્દારોને. આ ગદ્દારો શા માટે છે? આ ગદ્દારો આજે 1000 2000 રૂપિયા માટે આવા ધંધા કરી રહ્યા છે અધિકારીઓની જાસૂસીના. તો આ ગદ્દારો આવતીકાલે આ અધિકારીઓને મારી નાખવાનો કારસો ન ઘડે અને તેની બાતમી ન પૂરી પાડે તેની કોઈ પણ પ્રકારની જવાબદારી રહેતી નથી અને તેનો કોઈ ભરોસો પણ રહેતો નથી. વાત કરવી છે ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારની. નીલમબાગમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે ગઈકાલે. બીએમ જાલોંધરા, કે જેઓ ભૂસ્તર શાસ્ત્રી છે ભાવનગરના, તેમના દ્વારા તેમને કેટલાક આરોપીઓને પકડવા માટે કોશિશ કરી. એક આરોપી ઝડપાયો, તેના મોબાઈલમાં તપાસ કરતા વોટ્સએપના ગ્રુપ ખુલ્યા અને એમાંથી માહિતીઓ નીકળી ચોંકાવનારી, કારણ કે 1000થી લઈ 2000 રૂપિયા સુધીમાં માહિતી આરોપીઓ દ્વારા વેચવામાં આવતી હતી ખનીજ માફિયાઓને, કે અધિકારી ક્યાં છે, ક્યાં પહોંચ્યા છે, ક્યાં જઈ રહ્યા છે, કયા વાહનમાં છે, કયા વાહનના નંબર શું છે અને શું ગતિવિધિ ચાલી રહી છે. ભાવનગર પોલીસના વડા ઊંઘતા રહ્યા અને ભૂસ્તર શાસ્ત્રીએ ક્રાઇમ પકડવાનું કામ કર્યું, ત્યારે આપણને હાસ્ય આવે કે કેવા ધંધા આ રાજ્યમાં ચાલી રહ્યા છે અને પોલીસ કહે છે અમને તો હવે ખબર પડી. સાંભળો ભૂસ્તર શાસ્ત્રીને કે જેમણે ફરિયાદ નોંધાવી છે.
ગત તારીખ 26/4/2024ના રોજ અમે જ્યારે કચેરી દરમિયાન અમારી કચેરીમાં હતા અને લંચ માટે અમે ઘરે જતા ત્યારે એક ત્રણ અજાણ્યા ઈસમો કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં બેઠા હતા, એટલે અમે એમની પૂછપરછ કરતા તેમાંથી ત્રણેય ઈસમો ભાગવાની કોશિશ કરતા એકને અમે પકડી રાખેલ અને પકડાઈ જતા એના તલાશી લેતા એના ખીચામાંથી 2 મોબાઈલ મળેલા. મોબાઈલના બંને લોક હતા, એટલે અમે એમના નોટિફિકેશન ચેક કરતા અમને જાણવા મળ્યું કે આ ઈસમો અધિકારીઓની, બધા અધિકારીઓ, આરટીઓ વિભાગ હોય, પોલીસ ખાતું હોય કે પછી રેવન્યુ વિભાગ હોય, દરેક વિભાગની રેકી કરી અને એ રેકીના મેસેજ દ્વારા જે ખનિજ ચોરી સાથે સંકળાયેલા હોય તેવા ઈસમોને મેસેજ આપી અને એમને ખનિજ ચોરી કરવામાં મદદ કરતા હતા. એટલે એની સામે અમે 4 ઈસમો સામે મેં ખુદ નીલમબાગ પોલીસ સ્ટેશન એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી માટે પોલીસ ફરિયાદ દાખલ કરેલ છે.
અચ્છા સાહેબ, અધિકારીઓની રેકી કરવી આ એક ખૂબ મોટો ગંભીર ગુનો છે. આવા કેટલા ગ્રુપ ભાવનગરમાં ચાલતા હોય એવું આપના ધ્યાન ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ આવ્યું છે?
અત્યારે મેં 6 ગ્રુપ છે એમના ગ્રુપ એડમિન સામે ફરિયાદ દાખલ કરી છે અને બીજા 4 ઈસમો, એટલે ટોટલ 9 ઈસમો સામે મેં પોલીસ ફરિયાદ દાખલ કરેલી છે.
અચ્છા સાહેબ, ખનીજ જે છે ભાવનગરમાં આપના જો ધ્યાનમાં હોય, અમારા ધ્યાનમાં એવું આવ્યું છે કે ભાઈ ખનીજ ચોરીનો જે દરિયાઈ પટ્ટી છે તેમાં મોટા પ્રમાણમાં લીઝ પણ આપવામાં આવી નથી, છતાં પણ તેમાંથી ચોરી થઈ રહી છે, એવું કઈ છે ધ્યાનમાં સર આપ?
હા, ભાવનગરમાં રેતી ખનીજનું પ્રમાણ ઓછું છે અને લીજો પણ બહુ ઓછી આપેલી છે. શેત્રુંજી નદીમાં જ રેતી આપેલી છે. એની સામે દરિયાકાંઠામાં એટલે કે ઘોઘા વિસ્તારમાં જે માટી મળે છે, માટીની સાથે રેતી પણ મળે છે, એટલે એમાં માટીનું ખનન કરી એમને વોશ કરી અને એમાંથી રેતી છૂટી પાડી અને ગેરકાયદેસર ખોદકામ કરી અને વેચાણ કરવામાં આવે છે. એની સામે અમે ગત ગયા અઠવાડિયામાં તે મીઠી વીડીમાં 3 પ્લાન્ટ સીઝ કરી અને ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે સીઝ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
અચ્છા
અને આ રીતનું આગળ પણ અમે સતત ગેરકાયદેસર પ્રવૃત્તિને ડામવા માટે પગલાં લેશું.
સર, ભાવનગરમાં જો માનવામાં આવે તો લગભગ ડેઈલીના 1000 જેટલા ટ્રેક્ટર હોય, ટ્રક હોય જે ગેરકાયદેસર ચાલતા હોય છે. ખરેખર તો અધિકારીઓની હવે તો રેકી કરવામાં આવે છે, પોલીસની આરટીઓની આ ફરજ છે, પણ એનું ફેલિયર હોય એવું નથી લાગતું સાહેબ?
ના ના, હવે આમાં કોઈ એક ડિપાર્ટમેન્ટથી આ વસ્તુ શક્ય નથી, એટલે દરેક ડિપાર્ટમેન્ટ આમ પોતપોતાની રીતે પેલું કરતું હોય છે, એટલે એમાં કોઈને કોઈ એક ખાતાને કે કોઈને પેલું કરીને કરવું એનો કોઈ મતલબ નથી.
તમે સાંભળ્યું એ પ્રકારે ભૂસ્તર શાસ્ત્રીએ ખરેખર દિલ મોટું રાખ્યું કહેવાય, જ્યારે અમારા પત્રકારે સવાલ કર્યો કે આ પોલીસનું કામ તમે કરી રહ્યા છો, ત્યારે તેમણે કહ્યું કે ના, દરેક વિભાગને મળીને કરવાનું કામ હોય છે, એવું નથી હોતું. ખેર અમે સમજીએ છીએ, તે પણ સરકારી અધિકારી છે, ઘણું બધું તેઓ જાણતા હશે, સમજતા હશે, પણ માધ્યમને કેમેરાની સામે કેમ કહેવું એ પણ એમની માટે એક વિટંબણા હશે.
ખેર, ભાવનગરના જિલ્લા પોલીસ વડા આ બાબતનું સંજ્ઞાન લે અને થોડી ઘણી નામોશી થઈ છે તેને સહન કરે કે તમારું કામ ભૂસ્તર શાસ્ત્રી કરી રહ્યા છે અને તમે કહો છો કે હું જિલ્લાનો પોલીસ વડો, આ તો કેમ ચાલે? વિગતવાર અહેવાલો, સમાચારો, પડદા પાછળની કહાની માટે ઘણું બધું તમારા માટે અમે લાવતા રહીએ છીએ, તો તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.